અત્યારે થયા છે સાડા સાત અને આપણે કપાની ભારી ઉતારી લીધી છે યાર્ડમાં. જોઈ લઈએ, રેડી. હવે આવશે પાછા કાલે સવારમાં. એટલે અહીં આપણી પંદર ભારી પીડી છે. માતાજી મિત્રો, અત્યારમાં આવી ગયા છીએ આપણે ધોરાજી યાર્ડમાં અને થયા છે અત્યારે નવ. તો હરાજી શરૂ થવાની તૈયારી છે, તો આપણે જઈ જઈને જોઈએ કે આપણો કપાસનો બજાર ભાવ શું આવે છે. આ સોમવાર છે એટલે ખુલતી બજારમાં જોઈએ શું થાય છે. આપણો કપાસ અહીંયા નવમા પિલોર માથે પડ્યો છે, નવમા પિલોરે. આપણે ત્યાં જઈને જોઈએ. એરિયો નવમા પિલોરે આપણો કપાસ.
પંચાવન, સાઠ, પાંચ, પાંચ, સાઠ, પ્રફુલ, તેર, પાંસઠ, સિત્તેર, સિત્તેર, તેર, પિચોતેર, એસી, તેર, છોતેર, એસી, એક હજાર ડુમડિયા.
બુલબુલ ના વેચા. હાલો, આ તો આ તો સુપરમાં પડી જાય એવું છે.
હાલો, આગળ હાલો. હાલ તેરસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, ચૌદસો,
હાલો હાલો, હાલ વિરાટ, હાલ થોડો ફોટો હાલ.
તેર છનો ઢીલા.
આપણો કપા છે અને આ તેરસો ને છન્નુંમાં વેચાણ છે. આપણી આ પંદર ભરી આપણે સાંજે મૂકી ગયા હતા તે જોઈ લઈએ વજન કેટલો થાય છે આનો.